વડોદરાની મહાનગરપાલિકામાં ભાજપની આંતરિક જૂથબંધી બહાર આવી છે પાલિકા દ્વારા વિશ્વામિત્રી સફાઈ અભિયાનની કામગીરી જોવા માટે મેયર પહોંચે તે પહેલા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પહોંચતા વિવાદ થયો છે પાલિકા દ્વારા હાથ ધરાયેલ કામગીરીનું નિરીક્ષણ કરવા મેયર પહોંચ્યા હતા મેયરના સ્થળ અગાઉથી જણાવ્યા બાદ પણ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને પાલિકાના પહોંચેલા ચેરમેન અને કમિશનર દ્વારા મેયરના પ્રોટોકોલનો ભંગ થયો હોવાની બાબતે વિવાદ થયો છે મહાનગરપાલિકા દ્વારા વિશ્વામિત્રી સફાઈ અભિયાનના નિરીક્ષણમાં મેયર અપમાન થયું હોવાની બાબતે નગરસેવકે પ્રતિક્રિયા આપી છે શહેરના પ્રથમ નાગરિક જ્યારે મેયર હોય ત્યારે તેમનો પ્રોટોકોલ જાળવવો જોઈએ તે ઈચ્છનીય છે જે પ્રકારે આજે ઘટના બની છે તે યોગ્ય કહી શકાય તેમ નથી તેવું ઘનશ્યામ પટેલે જણાવ્યું હતું સમાચારના માધ્યમથી જ મેં જોયું હતું કે વિશ્વામિત્રી પ્રોજેક્ટના અનુસંધાનની અંદર જ્યારે શ્રી વિઝિટ કરવા ગયા હોય ત્યારબાદ શહેરના પ્રથમ નાગરિક શ્રી જો વિઝિટ કરવા ગયા હોય અને એને પ્રોટોકોલ ના જાળવી અને બેદરકારી દાખવી હોય તો સ્વાભાવિક છે કે આવું ના ચાલવું જોઈએ કારણ કે એમને કદાચ બીજી જગ્યાએ જવું હતું અને બીજી જગ્યાએ એમને વિશ્વામિત્રી બહુ મોટી છે અને કામ પૂરજોશ માં બધી જગ્યાએ ચાલે છે અને સરાહનીય કામગીરી ચાલે છે કારણ કે વડોદરા શહેર માટે જ ચાલી રહી છે પણ કઈક ને કઈક કદાચ બેદરકારી થઈ હોય તો મારું મેં એમનું ધ્યાન દોર્યું છે કે શહેરના પ્રથમ નાગરિક છે તો ફરીવાર આવી બેદરકારી ના થાય ખાસ કરીને વાત કરીએ એમને જે પ્રોગ્રામ હતો પ્રોગ્રામ હતો એની અંદર એવું લાગી રહ્યું તમારા માધ્યમથી જ કહું છું કે મને આ ખબર નથી તમે કહો છો તો જ મને ખબર પડી છે કે ભાઈ આ લોકોએ શરૂઆતથી જ પ્રોગ્રામ કર્યો હશે અને હું માનું પણ છું કદાચ બની શકે કે મેયરશ્રી ની સાથે કાઉન્સિલરો અને ડેપ્યુટી મેયર પણ હતા એટલે પ્રોગ્રામ પહેલેથી બનેલો હશે પણ સ્થાનિક કાઉન્સિલર હતા જેના જે વિસ્તાર ની અંદર આવતો હોય એ કાઉન્સિલર ને બોલાવતા હોય મારો તો ખાલી એક જ પ્રશ્ન છે કે ભાઈ શહેરના પ્રથમ નાગરિક મહિલા હોય અને એ જયારે જતા હોય તો શ્રી ભલે જે હોય તે પણ એમને એ ગરીમાં જાળવવી જોઈએ